આજ ના મોટા સમાચાર. બંગાળની ખાડી પરનું નીચું દબાણ ક્ષેત્ર રવિવારે વધુ તીવ્ર બન્યું છે. તે ધીમે ધીમે પૂર્વ કિનારા તરફ આગળ વધી રહ્યું છે, જેના કારણે ઓડિશા સરકારે તમામ ત્રીસ જિલ્લાઓને એલર્ટ પર રાખ્યો છે. પશ્ચિમ બંગાળ વાવાઝોડાથી પ્રભાવિત થશે. દરમિયાન, આંધ્રપ્રદેશ સરકારે ચક્રવાત મોન્થાના આગમનની અપેક્ષા રાહત અને આશ્વાસન પુરવઠા માટે એક એક્શન પ્લાન તૈયાર કર્યો છે. સેનાની ટીમો પણ એલર્ટ પર છે. ક્યારેક ત્રાટકશે આ વાવાઝોડું? ભારતીય હવામાન વિભાગે જણાવ્યું હતું કે ચક્રવાત મંગળથી અઠ્યાવીસ ઓક્ટોબરની સાંજે અથવા રાત્રે કાકીનાડાની આસપાસ માછલીપટ્ટનમ અને કલિપટ્ટનમ વચ્ચે આંધ્રપ્રદેશના દરિયાકાંઠેથી પસાર થવાની સંભાવના છે, જેમાં મહત્તમ એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. વિભાગે જણાવ્યું છે કે ઓડિશામાં અઠ્યાવીસ અને ઓગણત્રીસ ઓક્ટોબરે ખૂબ જ ભારેથી અત્યંત ભારે વરસાદ પડશે. રેડ, ઓરેન્જ અને યલો વોર્નિંગ જારી એ ઓડિશાના ઘણા દક્ષિણ અને દરિયાકાંઠાના જિલ્લાઓ માટે રેડ, ઓરેન્જ અને યલો ચેતવણી જારી કરી છે. કેટલીક સ્થળોએ વીસ સેન્ટીમીટરથી વધુ વરસાદ પડવાની આગાહી છે. ઓડિશાના મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન મંત્રી સુરેશ પૂજારીએ જણાવ્યું હતું કે રાજ્યના તમામ ત્રીસ જિલ્લાઓને એલર્ટ પર રાખવામાં આવ્યા છે અને કર્મચારીઓ અને મશીનરી બચાવ અને રાહત કામગીરી માટે તૈયાર છે. સરકારી કર્મચારીઓની રજા રદ. ઓડિશાના મંત્રીએ જણાવ્યું હતું કે વરસાદ અને સપાટી પરના પવનો ઘણા વિસ્તારોને અસર કરે તેવી શક્યતા છે, કારણ કે જિલ્લા મેજિસ્ટ્રેટે નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને સ્થળાંતર કરવા સૂચના આપવામાં આવી છે. તેમણે જણાવ્યું હતું કે દરિયાકાંઠા અને દક્ષિણ પ્રદેશોના પંદર જિલ્લાઓ ચક્રવાતથી પ્રભાવિત થવાની સંભાવના છે. દરમિયાન, પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને દક્ષિણ અને દરિયાકાંઠા પ્રદેશોના લગભગ સાત જિલ્લાઓને સરકારી કર્મચારીઓની રજા રદ કરી છે. સેના સાથે ટીમો એલર્ટ પર. ઝડપથી તીવ્ર બની રહેલા ચક્રવાત મોન્થાને ધ્યાનમાં રાખીને ભારતીય સેના હાઈ એલર્ટ પર રાખવામાં આવી છે. મધ્ય પૂર્વ અરબી સમુદ્ર અને દક્ષિણ બંગાળની ખાડી પર વિકસિત બે અલગ અલગ હવામાન પ્રણાલીઓ આગામી અડતાલીસ કલાકમાં ચક્રવાત મોન્થામાં તીવ્ર બનવાની સંભાવના છે. રાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ અને સંબંધિત રાજ્ય સરકારો દ્વારા ચક્રવાત વાવાઝોડાની સ્થિતિ પર નજીકથી નજર રાખવામાં આવી રહી છે. તીવ્ર ચક્રવાતની વાવાઝોડામાં તીવ્ર બનવાની શક્યતા. હવામાન વિભાગે જણાવ્યું હતું કે આગામી ચોવીસ કલાક દરમિયાન તે પશ્ચિમ ઉત્તર-પશ્ચિમ તરફ આગળ વધવાની અને દક્ષિણ-પશ્ચિમ અને સંલગ્ન પશ્ચિમ મધ્ય બંગાળની ખાડી પર ચક્રવાત વાવાઝોડામાં તીવ્ર બનવાની શક્યતા છે. તે ઉપર પશ્ચિમ તરફ, પછી ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની અને અઠ્યાવીસ ઓક્ટોબરની સવાર સુધીમાં તીવ્ર ચક્રવાતી વાવાઝોડામાં ફેરફારની શક્યતા છે.